નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને મુદ્દાની વાત સાથે હું છું દિવ્યા. ન કોઈ સિદ્ધાંત, ન કોઈ ઈમાન, કારણ કે આ રાજનીતિ છે. આજે જે છે દોસ્ત, કાલે બની જાય છે દુશ્મન. આ રાજનીતિ છે. મળે પદ અને પાવર જો તો તોડજોડ પણ જરૂરી બની જાય છે, કારણ કે આ રાજનીતિ છે. ભલે પરેશાન થાય જન જન, પરંતુ આ રાજનીતિ છે. અને આ જ પ્રકારની રાજનીતિ ભારતભરમાં જોવા મળી રહી છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી હોય કે પછી વિપક્ષ હોય, બંને તૈયારીઓ તો કરી રહ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની તૈયારીઓ થોડી વધુ મજબૂત દેખાઈ રહી છે. તેમનું એક લક્ષ્ય પણ છે ચારસો ને પાર કરવાનો, પરંતુ બીજી બાજુ જે વિપક્ષની ચિંતા ચારેકોર થઈ રહી છે અને એ વિપક્ષ એટલે કે ઇન્ડી, અને આ ઇન્ડીના હાલ બેહાલ થતા જોવા મળી રહ્યા છે. તો આજે આજ મુદ્દાઓને લઈને ચર્ચા પણ કરવી છે, આ સાથે જ બિહારની રાજનીતિને લઈને પણ ચર્ચા કરવી છે. પરંતુ આજે દિવસભર ઇન્ડીના હાલ કેવી રીતે બેહાલ થતા જોવા મળ્યા છે, સૌથી પહેલા તેના ઉપર નજર કરવી છે. અલગ અલગ દ્રશ્યોના માધ્યમથી એ જાણવાનો પ્રયત્ન કરવો છે કે આજે શું શું થયું છે. સૌથી વધારે ચર્ચા તો બિહારમાં થઈ છે, પરંતુ બીજી બાજુ પશ્ચિમ બંગાળ હોય કે પછી યુપી હોય કે પછી અન્ય કોઈ પણ પક્ષ હોય અને અન્ય કોઈ પણ રાજ્ય હોય, તમામ જગ્યાઓ પર કંઈક ને કંઈક હલચલ જોવા મળી છે. બિહારમાં સત્તા પરિવર્તનની અને એ પણ ગઠબંધન પરિવર્તનની ચર્ચાઓ છે. તો અખિલેશ યાદવે આજે ટ્વીટ કરીને પણ માહિતી આપી હતી કે તેઓએ જાહેરાત કરી દીધી છે કોંગ્રેસને સીટો આપવાની. તો અરવિંદ કેજરીવાલ કંઈક અલગ જ રાગ આલાપી રહ્યા છે અને તોડજોડની વાતો કરી રહ્યા છે કે ભાઈ અહીંયા પણ ઓપરેશન લોટસ ચલાવવામાં આવી રહ્યું છે. ઓપરેશન લોટસ તો ઘણા બધા રાજ્યોમાં ચાલતું હોય એવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે, પરંતુ અલગ અલગ દ્રશ્યોના માધ્યમથી આપને એ બતાવવાનો પ્રયત્ન કરીશું કે આજના દિવસભરની રાજનીતિ કયા પ્રકારની રહી છે. અલગ અલગ દ્રશ્યોથી એ સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આજના દિવસભરમાં શું શું સૌથી વધારે બન્યું છે. જે રીતે આજની રાજનીતિની વાત કરીએ તો સૌથી પહેલા નીતિશની પલટી એ ચર્ચાનો વિષય એટલા માટે રહી છે, કારણ કે નીતિશ કુમાર પલટીઓ ખાવા માટે અને પલટીઓ ગુલાટીઓ મારવા માટે જાણીતા રહ્યા છે. તો આજે તેઓ સૌથી વધારે ચર્ચામાં રહ્યા છે કે આજે સાંજે એટલે કે આજ સાંજ સુધીમાં રાજીનામું આપે એવી ચર્ચાઓ હતી, હવે કાલ સવાર સુધીમાં રાજીનામું આપે તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને ગમે ત્યારે તેઓ ફરી એક વખત સરકાર બનાવશે, પરંતુ એનડીએ સાથેની, અને એટલા જ માટે નીતિશની પલટી દેશભરમાં ચર્ચાનો વિષય બની છે. જો કે નીતિશ કુમાર જો એનડીએમાં જાય છે તો એનડીએની સાથે રહેલા ચિરાગ પાસવાનને ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે, કારણ કે તે એકબીજાના વિરોધીઓ માનવામાં આવે છે અને એટલા જ માટે ચિરાગ પાસવાન પણ આજે અમિત શાહની સાથે બેઠક કરવા માટે પહોંચી ગયા હતા. તેમણે બેઠક બાદ નિવેદનો પણ આપ્યા હતા અને તેમણે કહ્યું હતું કે તમામ અલગ અલગ ચર્ચાઓ થઈ ચૂકી છે. આ સાથે તેમણે કહ્યું હતું કે વિકલ્પ તો અમારી પાસે પણ ઘણા જ છે.
એ સાથે સાથે જ્યારે આટલી મોટી હલચલ થઈ રહી હોય અને સત્તા કોઈને મળવા જઈ રહી હોય તો સ્વાભાવિક છે એ પક્ષ પણ તૈયારીઓ અને બેઠકો કરી જ રહ્યું હોય. તો આ જ પ્રકારે પટનામાં બીજેપીની બેઠકો જોવા મળી હતી. બીજી બાજુ યુપીની વાત કરી લઈએ તો અખિલેશ યાદવે આજે એક ટ્વીટ કરીને કહ્યું છે કે અમે અગિયાર બેઠકો આપવા તૈયાર છે કોંગ્રેસને અને આવી રીતે આ ગઠબંધનને આગળ વધારીશું. અને અખિલેશની સાથે અરવિંદ કેજરીવાલ કહે છે કે અમારા ધારાસભ્યોને તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી અમારા ધારાસભ્યોને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને આજ દિવસની ચર્ચાની સાથે સાથે એક ચર્ચા એ પણ રહી કે પશ્ચિમ બંગાળમાં રાહુલ ગાંધી જેમ જેમ આગળ વધી રહ્યા છે તેમ તેમ તેમને તેમની યાત્રા પર પ્રતિબંધ લગાવવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, બિહારની વાત કરી લઈએ તો બિહારમાં ફરી એક વખત બદલાવ જોવા મળી શકે અને આ નીતિનનો નવો દાવ હશે, કારણ કે આ બદલાવ નીતિશના કારણે જ તો થવાનો છે. નીતિશ કુમાર કે જે ફરી એક વખત બિહારની રાજનીતિમાં ઉલટફેર કરવાની તૈયારીમાં છે. કદાચ આ એ જ સમય છે. આ પહેલા એટલે કે બિહારની વિધાનસભાની જ્યારે ચૂંટણીઓ યોજાઈ એ પહેલા થોડા સમય પહેલા આ જ પ્રકારનો સિનારીઓ હતો. જેડીયુ આરજેડી એક સાથે હતા અને આ જ રીતે જેડીયુ એટલે કે નીતિશ કુમારે આરજેડી સાથે છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટી સાથે ગયા, ચૂંટણી લડ્યા, ચૂંટણીમાં પિસ્તાલીસ બેઠકો જીત્યા અને પછી ફરી એક વખત ભાજપ સાથે છેડો પાડીને તેઓ આરજેડી સાથે ગયા અને ફરી આ સિનારીઓ અત્યારે જોવા મળી રહ્યો છે. આજે પણ બિહારમાં સૌથી વધારે ચહલ પહલ રહી, બેઠકોનો દોર જોવા મળ્યો, એકબીજા ના પક્ષના નેતાઓ સાથે એકબીજાના પક્ષના નેતાઓ વાતચીત કરતા જોવા મળ્યા. એ જીતનરામ માંઝી હોય કે જેઓ આરજેડી સાથે પણ વાત કરતા જોવા મળ્યા, અમિત શાહ સાથે પણ વાતચીત કરતા જોવા મળ્યા, જેડીયુ સાથે પણ વાતચીત કરતા જોવા મળ્યા, ચિરાગ પાસવાન હોય તો એ પણ અમિત શાહ સાથે વાતચીત કરવા કરતા જોવા મળ્યા. જેડીયુ અને આરજેડીના બોલ અલગ અલગ જોવા મળ્યા. આરજેડીના નેતાઓ કહે છે કે સ્પષ્ટતા જોઈએ અને સાંજ સુધીમાં સ્પષ્ટ કરે, તો જેડીયુ કહે છે કે આરજેડીના નેતાઓ છે તે ખૂબ જ વધારે ઉતાવળ કરી રહ્યા છે. અને આ તમામ પ્રકારની જે ચર્ચાઓ છે તે રહી છે. આ ચર્ચાઓને લઈને આપણે માહિતી પણ મેળવીશું, પરંતુ આજે જે ગેસ્ટ આપણી સાથે ઉપસ્થિત છે, ચર્ચા માટે આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે આપણે રૂબરૂ કરાવી દઈએ. આપણી સાથે પ્રશાંતભાઈ ગઢવી જોડાઈ ગયા છે, તેઓ રાજકીય વિશ્લેષક છે, તેમની સાથે પણ આપણે ચર્ચા કરીશું. આ સાથે જગદીશભાઈ મહેતા પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તેઓ પણ રાજકીય વિશ્લેષક છે. તેમની સાથે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ ઇન્ડી એલાયન્સની સ્થિતિ જે પ્રકારની અત્યારે જોવા મળી રહી છે, કઈ પ્રકારની સ્થિતિ જોવા મળી છે. પરંતુ એ પહેલા બિહારનો આજે ઘટનાક્રમ શું રહ્યો હતો તેના ઉપર થોડી વધારે નજર કરી લઈએ. કયા કયા પ્રકારના સમીકરણો બિહારમાં જોવા મળી રહ્યા છે, કોણે શું કહ્યું છે તેના ઉપર પણ નજર કરવી છે. અને એટલા જ માટે બિહારમાં અલગ અલગ નેતાઓ દ્વારા જે નિવેદનો આપવામાં આવ્યા હતા, આજે એ નિવેદનો ઉપર નજર કરવી છે. પહેલા તો જે રીતે આરજેડીએ કહ્યું છે કે અમે હજુ હાર નથી માની, પાસવાન શાહ સાથે બેઠક કરી રહ્યા છે, માંઝીની નાવ કોની સાથે જશે, જો કે હાલ થોડી સમય પહેલા જ જીતનરામ માંઝીએ કહ્યું છે કે અમે તો મોદી સાથે જ છે, પરંતુ આ રાજનીતિ છે, અહીંયા કંઈ પણ ક્યારે પણ કંઈ પણ થઈ શકે છે અને એટલા જ માટે કંઈ પણ કહેવું આવનાર સમય સુધી અઘરું છે. કાલે શું થશે એ સમય બતાવશે, પરંતુ આ રાજનીતિ અને ચહલ પહલ વચ્ચે પાર્ટીના અલગ અલગ પાર્ટીના નેતાઓ શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લઈએ.
અને આરજેડીએ જે પ્રકારે હાર ન માની હોવાનું પણ તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. બીજી બાજુ જે રીતે ચિરાગ પાસવાન પણ એક પછી એક બેઠકો કરી રહ્યા છે, કારણ કે તેમને પણ એ ચિંતા છે કે શું જો નીતિશ કુમાર સાથે જશે, કારણ કે નીતિશ કુમારે પણ ભારતીય જનતા પાર્ટી સાથે જવા માટે ઘણી બધી શરતો રાખી છે અને એક શરત તેમાં એવી પણ છે કે ચિરાગ પાસવાનની એલજેપી છે તેમને એ ગઠબંધનમાં ન રાખવામાં આવે, સાથે સાથે ચિરાગ પાસવાનને દૂર કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા જે વાત છે તે કરવામાં આવી છે. નેતાઓ દ્વારા શું કહેવામાં આવ્યું હતું તેના ઉપર નજર કરીશું, પરંતુ એ પહેલા ઇન્ડી એલાયન્સમાં જે હાલ બેહાલ કરનાર સમાચારો સામે આવી રહ્યા છે, અલગ અલગ રાજ્યોથી જે પરિસ્થિતિઓ સામે આવી રહી છે તેના ઉપર એક નજર કરી લઈએ કે આખરે અલગ અલગ રાજ્યોની પરિસ્થિતિઓ પરથી ઇન્ડી એલાયન્સનો તાગ કેવી રીતે મેળવી શકાય, કઈ રીતે એ જાણી શકાય કે ઇન્ડી એલાયન્સમાં બધું સમૂહસૂથરું નથી, કારણ કે એક બે એક બે રાજ્યમાં તો ઓલરેડી ઇન્ડી એલાયન્સ તૂટી ગયું છે અને એટલા જ માટે તેના ઉપર પણ નજર કરીશું. પરંતુ બિહારની રાજનીતિ એટલા માટે ચર્ચાના કેન્દ્રમાં છે, કારણ કે આજે બિહારની રાજનીતિમાં જો નીતિશ કુમાર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી પાસે જાય છે તો પછી આ ક્લીન સ્વીપ હશે ભારતીય જનતા પાર્ટીને લક્ષ્ય પૂરો કરવા માટે. નેતાઓ દ્વારા શું શું કહેવામાં આવ્યું હતું નજર કરી લઈએ.
राजद नेतृत्व बेचैन है। बेचैनी का कारण साफ है कि चूंकि इन लोगों की आदत में शुमार रहा है नौकरी के बदले जमीन लेने का, तो दो लाख पंद्रह हजार शिक्षकों की बहाली जो तय सीमा में माननीय नीतीश कुमार जी के नेतृत्व में हुआ, जिसमें न पदस्थापन में चल पाया न नौकरी देने में चल पाया, तो स्वाभाविक है अनर्गल प्रलाप कर रहे हैं। अनर्गल प्रलाप पर रोक लगाइए, वरना अंजाम इसका राजनीति में बेहतर नहीं होगा।
तो मुझे तो कहीं नहीं दिखता है कि इसमें कोई दरार, कोई रार कुछ है। और अंततः मुखिया तो नीतीश जी हैं इस महागठबंधन के। कई चीजें हैं, बुनियाद उन्होंने, तेजस्वी जी ने और लालू जी ने मिलकर रखी थी। उस बुनियाद की ईंट थी कि मोदी जी की जो घृणा और नफरत की राजनीति है, उसके मुकाबले एक लोकोन्मुख राजनीति का की पौध लगाई जाए, वो लगा दी, वो फूल रहा है, फल रहा है।
लेकिन भारतीय जनता पार्टी तो निश्चित रूप से राजनीतिक गतिविधि जो हो रहा है उस पर तो हम नजर रखे हैं। अभी तो जो जवाब देना है लालू जी को देना है, आरजेडी को, तेजस्वी जी को या नीतीश कुमार को। न न लालू यादव अभी कहे हैं कि हम निकल गए हैं और न नीतीश कुमार कहा है कि हम छोड़ देंगे। तो इसमें भारतीय जनता पार्टी क्या बोलेगा? हाँ, हम यहाँ के प्रमुख पार्टी है, आने वाले दिन में मेरा शासन पार्टी जनता अगर मुझे बैठाएगी तो मैं राजनीतिक दल से सशक्त राजनीतिक दल का एक कार्यकर्ता हूं। पार्टी पूरी गंभीरता से नजर रखी है कि क्या गतिविधि हो रहा है, लेकिन, लेकिन भारतीय जनता पार्टी का तो कोई रोल ही नहीं है।
आज उन तमाम विषयों पर मेरी बात।
અને જે રીતે નેતાઓ દ્વારા નિવેદનો કરવામાં આવી રહ્યા છે, પરંતુ બિહારની સાથે સાથે બિહારની રાજનીતિ તો ગરમાઈ જ છે, પરંતુ ઇન્ડી એલાયન્સના શું હાલ છે તેના ઉપર નજર કરવી છે. સૌથી પહેલા વાત કરવી છે બિહારની, કારણ કે બિહારમાં ફરી એક વખત પાટલી બદલવાની ફેવરમાં છે નીતિશ કુમાર. બીજી બાજુ પશ્ચિમ બંગાળમાં ઇન્ડીથી અલગ થઈ ચૂક્યા છે મમતા. કોંગ્રેસને બે બેઠકોનો પ્રસ્તાવ હતો, નહોતો મંજૂર. અને રાહુલ ગાંધીની યાત્રા ઉપર પણ હવે પ્રતિબંધ લાગવા માંડ્યો છે. અને બીજી બાજુ ઉત્તર પ્રદેશ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ રાજ્ય છે, એંશી બેઠકો છે. અખિલેશ કોંગ્રેસને અગિયાર બેઠકો આપશે, પરંતુ અખિલેશે જે આ ટ્વીટ કરીને જાણકારી આપી છે તેનાથી કોંગ્રેસ નાખુશ હોવાનું માનવામાં આવી રહ્યું છે, કારણ કે તેમને વીસ બેઠકો જોઈતી હતી. પંજાબ અને દિલ્હી ટોટલ થઈને વીસ બેઠકો થાય છે. અહીં પણ પંજાબમાં એકલી લડી શકે છે આપ. કોંગ્રેસ અને આપનું ગઠબંધન અહીં તૂટી ગયા હોવાની સ્થિતિ છે. બીજી બાજુ ગુજરાતમાં લોકસભા પહેલા જ કોંગ્રેસ તૂટતી દેખાય છે, કારણ કે ભરૂચમાં ફૈઝલ પટેલના પોસ્ટર લાગ્યા છે અને આમ આદમી પાર્ટીએ તો ભરૂચમાં ઓલરેડી પોતાનો જે ચહેરો છે તે જાહેર કરી દીધો છે. અને એટલા જ માટે આ બધા જ રાજ્યોની પરિસ્થિતિ જોઈને એવું લાગે છે કે ઇન્ડી એલાયન્સનું કંઈ જ થઈ શકવાનું નથી, કારણ કે બધા જ રાજ્યોમાં ઇન્ડી એલાયન્સના તૂટવાના એંધાણો જોવા મળી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં જ્યાં બેતાલીસ બેઠકો છે, એટલા માટે એ પણ એટલો જ મહત્વપૂર્ણ રાજ્ય બની જાય છે, એટલો જ મહત્વપૂર્ણ વિસ્તાર બની જાય છે. બીજી બાજુ ઉત્તર પ્રદેશ કે જ્યાં એંશી બેઠકો છે, અહીં ચર્ચા માત્ર દસ અને વીસ બેઠકો ઉપર હતી, પરંતુ વીસ બેઠકો જે કોંગ્રેસને જોઈતી હતું એનાથી માત્ર ઓછી તો ખરી, પરંતુ અખિલેશ એક વધારે, જે અખિલેશ કહી રહ્યા હતા કે દસ બેઠકો આપીશું તેનાથી એક જ વધારે આપવા માટે તૈયાર છે અને તેનાથી કોંગ્રેસની નારાજગી હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન ઓલમોસ્ટ તૂટી ગયું હોય એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અને આ બધી જ સ્થિતિ વચ્ચે સવાલ માત્ર એટલો જ છે કે જો આ જ પ્રકારની પરિસ્થિતિ અલગ અલગ રાજ્યોમાં રહી તો પછી આવનાર લોકસભાની ચૂંટણી સુધીમાં ઇન્ડી એલાયન્સના શું હાલ હશે અને શું ઇન્ડી એલાયન્સ જ હશે કે જે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ એલાયન્સને મદદ કરતું રહેશે? અને એટલું જ નહીં, આજે જે પ્રકારની એલાયન્સની આ પરિસ્થિતિ હતી અને ખાસ કરીને બિહારની જો આપણે વાત કરતા હોઈએ ત્યારે બિહારમાં એક નહીં અનેક વખત જે નીતિશ કુમાર છે એ પલટી ખાઈ ચૂક્યા છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે કેટલી વખત તેમણે એક પછી એક જે છે પલટી ખાધી છે. એટલી સાથે જ વિધાનસભાના જે ગણિત છે તે પણ આપ આપની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ સાથે જ દેવનાથ અમારી સાથે જોડાઈ ગયા છે વધુ માહિતી સાથે. દેવનાથ, અત્યારે શું વધારે અપડેટ સામે આવી રહી છે? એવું કહેવામાં આવતું હતું કે સાંજ સુધીમાં રાજીનામું આપી શકે છે નીતિશ કુમાર, પરંતુ હવે કાલ સવાર સુધી થઈ શકે એવી શક્યતાઓ. અત્યારે બેઠકો કોઈ થઈ રહી છે કે કેમ?
देखिए दिव्या, अभी भी शाम के रात के आठ बज चुके हैं और नीतीश कुमार को लेकर अभी भी असमंजस की स्थिति बनी हुई है। अभी उनका इस्तीफा नहीं आया है, लेकिन इस बात में भी कोई संशय नहीं बचा है कि अब नीतीश कुमार एनडीए के खेमे में जाने वाले हैं। आज जब बैठक हो रही थी आरजेडी की तरफ से तेजस्वी यादव के आवास पर, तेजस्वी यादव ने डंके की चोट पर कहा कि हम तब तक समर्थन पत्र अपना वापस लेने की बात नहीं रखेंगे जब तक आगे से कोई जानकारी निकलकर सामने नहीं आती। दूसरी बात देखने को मिली, लालू प्रसाद यादव ने अपने आरजेडी के सभी विधायकों को पटना में रहने का निर्देश दिया और साथ ही ये भी कहा है कि आप सभी लोग पटना में रहिए और किसी भी तरह से किसी का फोन बंद नहीं होना चाहिए। यानी आरजेडी इस बार किसी भी कीमत पर अपने ऊपर जनता का अपजस नहीं लेने की कोशिश कर रही है। अगर नीतीश कुमार की तरफ से या फिर एनडीए की तरफ से कुछ ऐसी की जाती है तो ये तैयारी आरजेडी की तरफ से की गई है। इस पूरे किरदार में देखा जा रहा है, जो सियासी उठा बैठक देखी जा रही है, इसमें सबसे अहम रोल अदा करने वाले हैं जीतन राम मांझी, जिनके चार विधायक हैं।
હમ
और मांझी की नैया का खेवैया कौन बनेगा? मांझी दरअसल अभी तो भले ये बात कह रहे हैं कि वो एनडीए के खेमे में है और यहीं पर रहेंगे, लेकिन जब जीतन राम मांझी को भी अपनी इंपॉर्टेंस ये लगने लगी कि अब मांझी के सहारे ही तेजस्वी यादव की नैया पार लगती दिखाई दे रही है, तो मांझी भी अपने आवास पर अपने चार विधायकों के साथ बैठक कर रहे हैं। तो मांझी एक अहम कड़ी हो सकते हैं आरजेडी के लिए। लेकिन देखा जाए एनडीए की तरफ से जो बयान निकलकर सामने आ रहे हैं, केंद्रीय मंत्री जो प्रहलाद जोशी हैं, उन्होंने साफ तौर से इस पूरे इंडिया अलायंस को अननेचुरल अलायंस कहा है और इसे नेचुरल डेथ भी कहा है कि ये होना था, आज हो कल हो या परसों हो, होना था वो हो गया। अब साफ तौर से निगाहें टिकी हुई है नीतीश कुमार के इस्तीफे के ऊपर कि नीतीश कुमार का इस्तीफा कब आता है, उसके बाद कि जो आगे की प्रक्रिया है वो तो चली चली रही है और हो सकता है गाहे बेगाहे देर रात नीतीश कुमार अपना इस्तीफा राज्यपाल को सौंप दें और उसके बाद खेल और भी देखने को मिल सकता है। लेकिन आज बैठक के बाद एक और चीज देखने को मिली, तेजस्वी यादव ने नीतीश के लिए आदरणीय शब्द का इस्तेमाल किया और कहा कि नीतीश कुमार हमारे आदरणीय हैं और खेला अभी और होगा, अभी खेला हुआ नहीं, खेला और होगा। तो इस बात के इशारे भी है कि जिस तरह से सभी नेता आधिकारिक तौर से कुछ भी बताने से मना कर रहे हैं, गोल मटोल जवाब दे रहे हैं, उससे अभी कहानी गोलमोल घूम रही है। लेकिन एनडीए की तरफ से लगातार मुख्यमंत्री पद के लिए मांग की जा रही है। इस वक्त हम देखें तो बीजेपी की तरफ से भी बैठकों का दौर चल रहा है और बीजेपी के जितने बड़े नेता हैं, चाहे वो विनोद तावड़े हों प्रभारी, या फिर वहां के जो प्रदेश अध्यक्ष हैं सम्राट चौधरी, पूर्व प्रदेश अध्यक्ष हों, या फिर केंद्रीय मंत्री प्रहलाद जोशी हों, सब गोलमोल जवाब दे रहे हैं और इस बैठक को एक रूटीन बैठक कहा जा रहा है लोकसभा चुनाव से पहले का। तो तैयारियां तो हो चुकी हैं, लेकिन आधिकारिक तौर पर नीतीश कुमार कब इस्तीफा अपना राज्यपाल को सौंपते हैं, उसके बाद बिहार में जो खेला होने की बात की जा रही है वो असली खेला कौन सा है? क्या एनडीए के खेमे वाला खेला जो अभी तक समझ में आ रहा है, जो अभी तक के सिनेरियो में समझा जा रहा है वो होने वाला है, या फिर तेजस्वी यादव जीतन राम मांझी के साथ मिलकर कुछ नया खेला करने वाले हैं।
જી
अगर एक पॉइंट हम समझने की कोशिश करें कि जीतन राम मांझी की नैया अगर पलट जाती है नीतीश कुमार की तरह, वो आर जे डी के खेमे में जाते हैं, तो भी कहा जा रहा है कि बी जे पी या फिर एन डी ए प्लान बी के साथ मैदान में उतरने वाली है।
हाँ
और ऐसे कई विधायक कांग्रेस के भी हैं जो दिल्ली से ही बीजेपी के खेमे में जाने के लिए, यानी एन डी ए के खेमे में जाने के लिए तैयार हैं।
हाँ
तो हो सकता है कि आने वाले समय में ये भी देखने को मिले कि सरकार बनाने को लेकर, फ्लोर टेस्ट को लेकर भी आगे और भी लड़ाइयां ऐसे ही देखने को मिल सकती हैं।
जी
फिलहाल सारी नजरें जो हैं टिकी हुई हैं नीतीश कुमार के उस इस्तीफे पर, जिसको लेकर कल से ही बवाल मचा हुआ।
जी
दिव्या।
जी देवना, जुड़े रहेगा हमारे साथ. પ્રશાંતભાઈ, જે પ્રકારે આપણે નીતિશ કુમારને જોયા જોઈએ છીએ અને તેમણે જે રીતે ભાજપનું આ પહેલા ગઠબંધન તોડીને ગયા હતા આરજેડી સાથે, ત્યારે પણ આ જ પ્રકારની સ્થિતિ હતી, આ ચર્ચાઓ હતી. પણ શું એ પછી લાલુ યાદવ એ પરિસ્થિતિ જાણતા જ હતા કે આ પ્રકારની પરિસ્થિતિ થઈ શકે છે? અને શું એવું માની શકાય કે આવનાર સમયમાં લાલુ પ્રસાદ યાદવ પાસે પણ કોઈ ઓપ્શન બચ્યા હોય સરકાર બચાવી રાખવાના?
જો રાજકારણ એક તકવાદી કારણ છે બહુ મોટું, અને ક્યારે ક્યાં કોની જોડે બેસવું એ માત્ર સંખ્યા બળ જ નક્કી કરે છે કે વિધાનસભામાં કેવી રીતે કોણ આપણને બેસાડે છે એના આધારે આખું રાજકારણ રમાય છે, અને એટલા માટે અલગ અલગ પ્રકારના ગઠબંધન થતા હોય છે. લાલુ પ્રસાદ યાદવ અને નીતિશ કુમાર એ બેનું ગઠબંધન છેલ્લા વીસ પચીસ વર્ષથી, એટલે ઓરિજિનલી ઓગણીસો ને પંચ્યાસીથી, આમ તો જ્યારથી બંનેની રાજકીય કારકિર્દી શરૂ થઈ ત્યારથી એકબીજામાં એટલા બધા ઓળઘોળ, ઘડીક દુશ્મન ઘડીક ભેગા, ઘડીક દુશ્મન, એટલે ક્યારેક છૂટાછેડા લે, ક્યારેક પાછા મેરેજ કરે, ક્યારેક છૂટાછેડા.
હમ હમ હમ
હવે એના ભાગરૂપે અત્યારે જોવા જાવ તો હજી પણ મને એવું લાગે છે કે ઉપરથી તમે જુઓ તો એ કડવું અઘરું છે કે નીતિશ કુમારને એટલે ફુવા રિસાયા ક્યાં, નીતિશ કુમારને શું ડંખે છે, શું જોઈએ છે, શું કઠ્યું છે.
હમ હમ
કારણ કે હું છેલ્લી મારી રાજકીય સમજણ પછી એક મેચ્યોર અને પીઢ વ્યક્તિ તરીકે મને દેખાતા હોય ને તો તેજસ્વી યાદવ.
જી
એનું જે રાજકારણ છે છેલ્લા બે વર્ષથી આપણે જોઈએ છે, જે રીતે બિહારના કેમ્પેનિંગ અને પ્રચાર કર્યો, પ્રચાર પછી એણે વિરોધ પક્ષ તરીકે ભૂમિકા નિભાવી અને અત્યારે બી નીતિશ કુમાર સાથે રહીને બધા જ ઘૂંટડા ઉતારતા જાય છે.
હમ હા
ક્યાંય એમનું નામ તમે જુઓ, આખું યાદવ પરિવાર એટલે આરજેડીનો આખો પરિવાર ક્યાંક બધી રીતે ઘેરામાં છે, પણ તેજસ્વીનું નામ ક્યાંય નથી આવતું.
હમ
તો આટલી મેચ્યોરિટી સાથે અને આટલા ભત્રીજાની જેમ એ બિહેવ કરે છે, નીતિશ કુમારને તકલીફ શું છે એ હજી ખબર પડતી નથી.
હમ હમ
હવે આ બધું જ જો કરો તો સંખ્યાબળની ઉપર આવશે બધું. ખરેખર જો રાજીનામું પડે, રાજીનામું પડવાનું છે કે કેમ, વિધાનસભા ભંગ કરવી છે કે કેમ, અને જો નંબર ઉપર આવે નીતિશ કુમાર જ મુખ્યમંત્રી રહે એનડીએમાં પણ, તો એ તો ઓલરેડી અહીંયા ચાલુ જ હતું, તો આગળ તમને શું ફાયદો થશે?
હા હા હા
ભાજપ સાથે તમે જશો તો ભાજપ નથી તમને ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર બનાવવાનું કે નથી ટોપ ફાઈવ તમને મિનિસ્ટ્રી આપવાના.
હા
ભાજપની એનડીએની શરત એક જ છે, જેને આવવું એ આવો, પણ ઉપર જો આવવું હોય તો લોકસભામાં એટલે કેન્દ્ર સરકારમાં ટોપ ફાઈવ જે ખાતા છે એમાં હોમ, ડિફેન્સ, Nitin Gadkari, extra affair affair minister અને નરેન્દ્ર મોદી, આ પાંચને છોડીને જે જોઈતું એ બધું મળશે.
હા હમ હા
જેવી રીતે અપના દળવાળા બે પેલા બેન અનુપ્રિયા પટેલ છે એવી રીતે. તો એવું શું લઈ લેવાનું છે કે આ વારા ઘડી આટલી બધી પલટી મારવી પડે છે? એવી કઈ બીક છે જે નીતિશ કુમારને વારે ઘડી આ બધું દબાણ ઊભું કરે છે? અને જો તમે બિહારમાં મુખ્યમંત્રી તરીકે પાછા ચાલુ રહેશો તો એ તો ઓલરેડી હતા જ, તો ભાજપ બી તમને બિહારના જ નેતા બનાવીને બેઠા છે.
હા હા
જ્યારે ઇન્ડિયા ગઠબંધને તો ક્યાંક ને ક્યાંક તમને એટલે દેશવ્યાપી એક મોટો ચહેરો પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો છે.
હા ઓકે
એટલે હજી પણ આ રાજકારણ મને એવું લાગે થોડી ઘણી સમજ શક્તિની બહાર છે. એ રાજીનામું આપે અથવા નીતિન નીતિશ કુમાર પોતે કંઈક ખુલાસો કરે તો જ આપણને ખબર પડે કે ખરેખર ફુવાને પેટમાં ક્યાં દુખે છે.
જી ચોક્કસ. અને એ ફુવાને ક્યાં પેટમાં દુખે છે, દર વખતે કેમ દુખે છે, એ તો સવાલ છે જ. પણ જે રીતે જગદીશભાઈ આપણે સમગ્ર ઇન્ડી એલાયન્સની પણ વાત કરીએ, કારણ કે બિહારમાં તો તૂટી જ રહ્યું છે, સંયોજક બનાવવાના હતા, હવે એ જ ભારતીય જનતા પાર્ટીની સાથે એનડીએમાં જઈ રહ્યા છે. અને બીજી બાજુ આપણે પશ્ચિમ બંગાળની વાત કરીએ તો ત્યાં તો ત્યાં તો ગઠબંધન ઓલમોસ્ટ તૂટી જ ગયું છે. બીજી બાજુ અખિલેશે પણ આજે કહી દીધું કે અમે અગિયાર બેઠક આપીશું, પરંતુ કોંગ્રેસને વીસ જોઈતી હતી, એટલે ત્યાં પણ નારાજગી જ કહેવાય. તો આમાં તો એવું લાગે કે આ બધી જ પાર્ટીઓ એક સાથે મળીને અથવા તો કોંગ્રેસને ખૂબ વધારે નીચે ડામવાનો પ્રયત્ન કર્યો છે અથવા તો ભારતીય જનતા પાર્ટીને ફાયદો અપાવવાનો પ્રયત્ન.
દિવ્યા, એક વસ્તુ લખી રાખો કે બકરાની લીંડી હોય ને એના છાણા ન થાય. છાણા માટે ગાય અથવા ભેંસનું એનું છાણ જોઈએ, બકરાની લીંડીથી છાણા ન થાય. આ જે તથાકથિત ઇન્ડી એલાયન્સ હતું એ બકરીની લીંડી જેવું હતું. એમાં દરેક માથાને પોતિકા અસ્તિત્વનો, પોતિકી લાલચનો, પોતિકા સ્વાર્થનો અને પોતિકા જ વ્યવહારનો, એના સિવાય કોઈમાં રસ નહોતો. બધા જેટલા ભેગા થયા હતા એ દરેકના માથે જેટલા વાળ એટલા જ આક્ષેપો હતા કૌભાંડોના. અને કઈ કૌભાંડો એટલે ભારતીય જનતા પાર્ટી કઈ દૂધે ધોયેલા છે ને આજ બધા પાપી છે એવું નહીં, પણ અત્યારે રાજકારણમાં તો જેમ પ્રશાંતભાઈએ કીધું, રાજકારણમાં તો છેલ્લો ઘા રાણાનો અને જેના હાથમાં એના મોંમાં. અત્યારે સરકારમાં જે છે એ લોકોની ઉપર જે હોય તે, પરંતુ અત્યારે એ સત્તામાં છે એટલે વિપક્ષ નામનું આ જે ગઠબંધન છે એને બધાને માથા એટલા આક્ષેપો અને માથા એટલા કૌભાંડો છે, એટલે દરેકની નબળી નાડ સરકાર પાસે છે. એટલે એ નબળી નાડ બધાની ભેગી થઈને જાડું ગઠબંધન થયું હતું. આ ગઠબંધન કોઈ ભારત માટે કે કોઈ એવા વિઝન માટે કઈ થયું જ નથી, કોઈ આદર્શ માટે નહીં, લોકતંત્ર માટે. જો લોકતંત્ર ખતરામાં હોય તો લોકતંત્રમાં લોકોથી મોટું હાઈકમાન્ડ કોઈ હોય જ નહીં. લોકોએ સદ્દામ હુસેનને પણ મારી નાખ્યા, આપણે જોઈએ છીએ.
ગદ્દાફીને ગદ્દાફીને ગટરમાં હતા એમાંથી બહાર કાઢીને મારી નાખ્યા. આ જ પ્રજા હતી ગદ્દાફીને, જનરલ ગદ્દાફીને.
હમ
તો આપણે ત્યાં એવી હાલત તો છે નહીં, નહીતર આ પ્રજા કાબુમાં રહે નહીં.
હમ
એટલે લોકતંત્રના મોહરું આગળ ધરીને, ઢાલ આગળ ધરીને આ બધા જ પાપી લોકો એ પોતપોતાની ખીચડી પકાવવા ભેગા થયા હતા. અને એના કોઈના મન મેલાન તન ઉજળા બગલા કપટી અંગ, અને એથી તો કાગા ભલા તન મન એક જ રંગ. આ કોઈ કરતા કોઈના મન ઉજળા નતા, કોઈ પાસે દુરંદેશી નથી, કોઈ પાસે દેશને રાષ્ટ્રને વિકાસ માટેની કોઈ કોઈ પણ પ્રકારની બ્લુ પ્રિન્ટ નહોતી, કોઈ કરતા કોઈને સમાધાન નથી કરવું. નૈતિકતાને આ લોકોને તો બારમો ચંદ્રમા છે, જ્યાં નૈતિકતાની હદ પૂરી થાય ત્યાંથી તો આ લોકોનું બધું કારસ્તાન શરૂ થતું હતું. એટલે ઇન્ડી એલાયન્સ જે તૂટી ભાંગ્યું, તૂટી રહ્યું છે રાધર, એનું પહેલેથી જ આ વાત હતી. આ સંઘ ક્યારેય કાશીએ પહોંચે એમ હતો જ નહીં, ભૂતકાળમાં પહોંચ્યો નથી.
હમ
આની પહેલાની ચૂંટણીમાં આવા બધા આપણે ફોટોજેનિક તો જોઈ જ લીધા છે કે બધા એકના બીજામાં હાથ પહેરા, હાથમાં હાથ પરો, વેવાય વેલાની જેમ ફોટા પડ્યા, પરંતુ પછી કાગડા કૂતરાની જેમ ઝઘડ્યા, એ પણ આપણે બધાએ જોયું.
હમ
એટલે સારું થયું, આપણે કહીએ છીએ ને સારું થયું મળવાને તમને શબ્દો મળ્યા, ચરણે આવું તો વર્ષોના વર્ષો લાગે, અને સારું થયું તમે સમજો છો શાનમાં, કહેવા બેસું તો વર્ષોના વર્ષો લાગે.
હમ હમ
આખી ભારતની જનતાને સારું થયું આ પાપી લોકોએ અત્યારે આજે મેલોડ્રામા કર્યો છે. એ ખ્યાલ આવી ગયો કે આ વેજાને દેશ સોંપાય નહીં. આપણે કોકને દીકરી પર દઈએ ને તો ખોરડું ખાનદાન હોય તો દઈએ, એમાં ગરીબી અમીરી પછીની વાત છે, પેલા તો ખાનદાન છે કે કેમ.
હમ જી
આ જોવાઈ ગયું ચૂંટણી પહેલા જ કે આમાં ખાનદાની નામની કોઈ ચીજ છે નહીં, એટલે આ મેલોડ્રામા આમ જ થવાનો હતો.
હા, ઓકે. અને આ મેલોડ્રામા આપણે કદાચ ઇન્ડી એલાયન્સ બન્યું ત્યારથી ખબર જ હતી કે થોડા સમય પછી જોવા મળશે જ. પ્રશાંતભાઈ, આપણે થોડા પાછળ ભૂતકાળમાં જઈએ. જો હું કદાચ ભૂલતી હોઉં, બે હજાર ચારમાં આ જ પ્રકારે એક વિપક્ષી ગઠબંધન બન્યું હતું, એ જીત્યું પણ હતું અને સરકાર પણ બનાવી હતી. શું આ વખતનું ગઠબંધન અને એ વખતના ગઠબંધનમાં ફરક છે? અને જો આ વખતે ગઠબંધન સારું રહ્યું હોત તો એ કેટલું મજબૂત હોત અને કઈ રીતે એ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ને ટક્કર આપતું?
જે તે વખતે પરિસ્થિતિ જેમ ઓગણીસો સિત્યોતેર, તમે બે હજાર ચાર એનાથી પણ થોડા ભૂતકાળમાં, તો ઇમરજન્સી પછી ઇન્દિરા ગાંધી વર્સિસ ઓલ, એ રીતે વાજપેયી વર્સિસ ઓલ, એ બે હજાર ચારનું ચિત્ર આપણી સામે હતું.
હા
પણ એ વખતે શું હતું, જે માથા હતા એ બધા માથાની કોઈક એક વેલ્યુ હતી. બે હજાર ચારના જે નેતાઓ હતા એમાં જેમ નૈતિકતાની વાત જગદીશભાઈએ કરી એ પ્રમાણે કંઈક નૈતિકતા અને કંઈક મૂલ્ય આધારિત રાજકારણ હતું. એ બે હજાર ચાર પછી તમે જુઓ તો જે કંઈ એટલે રાજનીતિક મૂલ્યો ક્યાંય રહ્યા નથી. ઇન્ડિયા ગઠબંધનને મારે એમ આમ શોર્ટમાં જો સમજાવવું હોય, જ્યારે બન્યું હું પોતે એવું, એટલે હું નહીં, ઘણી બધી જનતા પણ સ્વીકારતી હતી કે ભાઈ ઇન્ડિયા ગઠબંધન આગળ સ્ટ્રોંગલી વધે તો છેલ્લે ફાયદો કંઈક જનતાને થાય કે ભાઈ મજબૂત વિપક્ષ હોય કે સરકાર મજબૂત બને અને એનાથી લોકોને કંઈક ફાયદો મળે.
પણ હોસ્ટેલમાં દસ પંદર છોકરા ભેગા થયા હોય સવારમાં અને એવું નક્કી કરે કે હાલો ને આજે કંઈક કરીએ, એટલે એક જણ એવું કે એક કામ કરો, આપણે સારું લંચ કરવા જઈએ, બીજો કે ના ના આપણે બધા ભેગા થઈને મૂવી જોવા જઈએ, ત્રીજો કે ના ના કોઈક ભાઈબંધના ઘેર જઈને બેસીને પાર્ટી કરીએ, ચોથો કે ના ના ક્યાંક રમત રમવા કોઈ ગ્રાઉન્ડમાં જતા રહીએ, પાંચમો કે આમ નહીં આવું કરે, એ વાત વાતમાં હાંજ પડી જાય ને છેલ્લે એમ થાય એના કરતા જેમ છે એમ ચાલવા દો ને.
હમ હમ હા
આ ગઠબંધનની વ્યાખ્યા અત્યારે હું જોઈ રહ્યો છું કે જેમ છે એમ ચાલવા દો ને બધા પોતપોતાના રસ્તે પોતપોતાની રીતે કામ કરશે. પણ મૂળ વાત એ છે કે નીતિશ એવું કહે છે કે નીતિશ કુમાર, એટલે અંદરના સૂત્રો એવું કહે છે કે ત્યાં માન જળવાતું નહોતું.
હા
હવે ઇન્ડિયા ગઠબંધનમાં માન જળવાનો પ્રશ્ન જ નહોતો.
હા હા
તમારે બધાએ તો ભેગા થઈને સર્વાઈવલ એટલે પહેલા પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવાની હતી કે આ લોકસભા પણ તમે ત્રણસો પચાસ કે ચારસો સીટથી ભૂંડાઈથી હારો, એની સામે જો બધા ભેગા થાવ તો હજી પણ બસો ને પચીસ સીટ એવી છે જે ભાજપને ખરેખર ફીણ લેવડાવી દે.
જી હા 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 જી
ભાજપ પાસે સેફ સીટ બસો પચીસ છે પાંચસો તેતાલીસ માંથી, પણ બસો પચીસ તો એવી છે કે ખરેખર ફીણ લેવડાવી દે.
હા હમ
અને આમનો જે ટાર્ગેટ છે એને ના પહોંચવા દેવો હોય તો ઇન્ડિયા ગઠબંધનના ચાર મુખ્ય રણીધણી અને ચાર મુખ્ય રાજ્ય, જેમાં નીતિશ કુમાર, ક્યાંક ને ક્યાંક મમતા બેનર્જી, કર્ણાટક અને મહારાષ્ટ્ર, આ ચાર સ્ટેટ જે છે એ ફીણ લેવડાવી દે એવી પરિસ્થિતિમાં હતા.
હા હા હા
પણ આ બધું જો થાય, હવે માનો કે બિહારની આપણે વાત કરીએ તો નીતિશ કુમાર ઓલરેડી ગઠબંધનમાં હતા ગઈ વખતે, સત્તર માંથી સોળ સોળ સંસદ સભ્યો એમના હતા, સત્તર સત્તર અને છ રામવિલાસ પાસવાનની પાર્ટી.
હા ટૂંકમાં. હા જી હા હમ
તો અત્યારે બી ગઠબંધન જ કરવાનું હતું એમને.
હા
ઉપરથી અહીંયા હે ઇન્ડિયા ગઠબંધનમાં હોય અને ખરેખર બધા ભેગા થઈને કંઈક કામ કરે તો ક્યાંક નાની મોટી ફોર્મ્યુલા પ્રધાનમંત્રીની બને.
હા
અહીં તો બહુ ક્લિયર છે, મેં જે કીધું એ કે માત્ર મોદી સાહેબના તમારે ગુણગાન ગાવાના છે, ભજન કરવાના છે અને મોદી સાહેબની વિચારધારાને વળગી લઉં રહેવાનું છે.
જી
પછી વિચારધારા ગમે તે હોય, હારી કે નરસી, પણ અહીંયા તમે હોય તો ક્યાંક ડ્રાઇવિંગ સીટ ઉપર લોકોને કોચ કરી શકો એ પોઝિશન હતી.
જી ઓકે હા
હવે આ બધું જ થયા પછી જો તેજસ્વી યાદવ હજી સાયલેન્ટ છે અને આ બધાની વચ્ચે કોંગ્રેસનું હજી કોઈ સ્ટેટમેન્ટ આવતું નથી. નહીતર ઇન્ડિયા ગઠબંધન બચાવવાની જો એક પોતાની એક જનૂન હોય તો મને એવું લાગે કે અત્યારે અત્યારે મલ્લિકાર્જુન ખડગે નીતિશ કુમારને મળીને બોલાવવા જોઈએ, અત્યારે જ રાહુલ ગાંધી એમની જોડે વાત કરવી જોઈએ, એવું તો ક્યાંય દેખાતું નથી.
જી હા હા યસ. પણ એ એ કદાચ પહેલેથી જ્યારે બેઠકો એક બાદ એક ટળતી જતી હતી ત્યારે જ દેખાતું હતું કે બધા જ નીરસ છે, કોઈને એક સાથે રહેવામાં રસ નથી. આપ તમામ અમારી સાથે જોડાયા ચર્ચા બદલ, એ બદલ આપ તમામનો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે જ મુદ્દાની વાતમાં હાલ બસ આટલું. નમસ્કાર.